વાત કરીએ મહેસાણાની તો મહેસાણા નજીક આવેલા ધીણોજ આમલીપુરા ખાતે વિકાસભાઈ ચૌધરીના ત્યાં આવેલી બની એક ભેંસ જે કચ્છની પ્રખ્યાત ભેંસ કહેવામાં આવે છે તે ભેંસનું આજરોજ મહેસાણા મહેસાણાના તળેટી ગામ ખાતે રહેતા દશરથભાઈ પરસોત્તમભાઈ પટેલે ત્રણ લાખ એકાવન હજારમાં ભેંસ ખરીદી કરી. આ ભેંસ ખરીદી રોજનું સોળ લીટર દૂધ આપે છે. દશરથભાઈ પરસોત્તમભાઈ પટેલ જે તળેટી ગામના રહેવાસી છે તે પોતે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને સાથે સાથે તેઓની પાસે વીસ ભેંસો, દસ ગાયો અને બે ઘોડા પણ છે. દશરથભાઈ પરસોત્તમભાઈ પટેલને ત્યાં વિવિધ પ્રકારની ભેંસો જોવા મળી જે ભારતભરમાં વિશ્વ પ્રખ્યાત ભેંસો છે.
તમારું નામ જણાવજો અને આજે જે ભેંસની તમે જે ખરીદી કરી છે એના વિશે શું કહેવા માગશો અને એની વિગત આપજો.
મારું નામ પટેલ દશરથભાઈ પરસોત્તમભાઈ, ગામ તળેટી, તાલુકો જિલ્લો મહેસાણા. જે મેં ભેંસ ખરીદી એ મહેસાણાની બાજુમાં આવેલ ઓબલીપુરા ગામમાંથી ખરીદી, ધીણોજની બાજુમાં આવેલું છે, વિક્રમભાઈ સગરામભાઈ ચૌધરી પાસેથી. એ ભેંસ બની નસલની રાખે છે, એમના જોડેથી મેં લીધેલી છે ત્રણ લાખ એકાવન હજારની.
અ, ભેંસના વિશે શું કહેવા માગશો? એ કયા પ્રકારની ભેંસ કહેવાય અને જે આપણા મહેસાણાની ભેંસ જે પ્રખ્યાત છે એ ભેંસમાં અને આ ભેંસમાં શું ફરક છે?
મહેસાણાના ભેંસ કરતો આ બંનેની ભેંસ નસલ જે આવે સ્વભાવમાં સારી આવે, દૂધ લાંબો ટાઈમ ટકાવી રાખે, ગાભણ થવામાં બહુ લાંબો પિરિયડ લેતી નથી, નજીકના ટાઈમમાં ગાભણ થઈ જાય. બધી રીતે સ્વભાવ બભાવની રીતે, નસલની રીતે, રૂપ કન્ડિશનમાં સારી આવે.
અ, એક ટાઈમમાં કેટલું દૂધ અ, ભેંસના એક ટાઈમમાં કેટલું દૂધ આપી શકે ભેંસા?
ભેંસ બંનેની ભેંસ એક ટાઈમનું સાત લીટરથી દસ લીટરની આજુબાજુ ટાઈમનું આપી શકો, પછી જેવી ચાકરી.